હાલો જાય સોરઠમાં કે જ્યાં સુખિયા થાય શરીર જ્યાં ડુંગરે ડુંગરે દેવસેન પછી પાણે પાણે પીર સોરઠ અને સૌરાષ્ટ્રની યાદી આવે એટલે એ ગર્વો ગિરનાર યાદ આવે એ ગિરનું જંગલ યાદ આવે અને આવકારો જેનો ઉજડો મધ મીઠા મન ભલે હોય નિર્ધન પણ વડો કુબેરથી વિઠલા ઈ કર માં પેરે કડા પણ કર પર કર ધરે નહીં એ માણસને પણ હાચું હોરઠિયો ભણે અને આવી એક મહેમાન ગતિ કરવા આપણા રાષ્ટ્રીય સાહેબ ઝવેરચંદ મેઘાણી પદ્મશ્રી દુલાભાઈયા કાગ ભગતબાપુ અને કેટલાક વિદ્વાન ચારણો એવા એક નિયડામાં ગયેલા વાત ઓગણીસો અઠ્યાવીસ ખજૂરીના ન્યાયની છે પણ સાહેબ ત્યાંથી એક મનન તમને જે કવિતા મળી છે આજે પણ હું તમે સાંભળ્યું તો મારન તમારા રૂંવાડા ઊભા થઈ જાય એવી એક અદ્ભુત કવિતાની ત્યાં ઉદ્ગમ સ્થાન લઈ ગીરનો નેડો સાહેબ ને કોને કહેવાય કે જ્યાં નીર થોડો ને ને જાજો ઝૂંપડીએ કોકતો જાઈજ્યો અને મહેમાન એના થાય જ્યો આ વિદ્વાન ચારણો ઝવરચંદ મેઘાણી દુલાભાઈ કાગ અને કેટલાક વિદ્વાન ચારણો એ ચારણના નેહ અંદર મહેમાન ખેલા હાંધનું ટાણું અને વાળુનો સમય થઈ દૂધની વરિયારી તાહારી ભરીને મહેમાનો મીંડા આપવા એમાં ઝવેરચંદ મેઘાણીની નજર એક ચૌદ કોરની દીકરી ઉપર જઈ હિરભાઈ નામ અને આમ જગદંબા જેવી દીકરી લાગતી હતી પણ એ દૂધની તાળી આમ મોઢે મૂકીને કોઈએ બાળથી રાઈડ પાડી હાવાજ હાવાજ મોઢે માંડેલી તાણીમાં દૂધનો હબડકો ન લેવાનો અને હવાજ હવાજ એમ જા રાડ પડી અને બીજો એક હાથ પીડ્યો હિરબાએ તમારી રાતડી વોળકીને હાવડ લઈને ભાગ્યો આ શબ્દ જ્યાં હિરબાઈના કાને પીડ્યા અને હિરબાએ છે ને એમ રૂપરૂપના આભરણ જેવી લાગતી હતી પણ એ જે શબ્દ પડક તમારી વોળકીને લઈને હાવજ ભાગ્યો અને આમ જગદંબા જેવું રૂપ લીધું બાપની કડિયારી ડાંગ માં પડીતી હાથમાં લીધી અને વાડની વચ્ચે મૂકી આમ ટેકો અને ઠેકડો માર્યો પણ ઝવેરચંદ મેઘડીને એમ લાગ્યું કે ઓહો હો જાણે ચોટીલાના ડુંગર માથેથી મહિષાસુર અને રક્તબીજ નું ચંડમુંડ મર્દન એને મારી નાખવા માટે માં ચામુંડા ઉતરતી હોય ચંડમુંડ મારણ ચામુંડી વારણ ધર વિકરાર કોપી ખડક ધારણ કયો કારણ અસુર કાજ એવી જગદંબા જેવી રબાઈ લાગતી હતી અને એને ગડગડતી દોટ મારી અને ત્યારે જવરચંદ મેઘાણીને એમ થયું કે ઓહો આ દ્રશ્ય તો મારે જોવું જોઈએ અને એ વખતે ઝવેરચંદ મેઘાણી ની કલમ આલી હતી અને ઈ કલમ અને કુંવારી કલ્પના એટલે હું તમે જે ચોથા ધોરણમાં ભણતા ઈ ચારણ કન્યા અને ઈ ચારણ કન્યાની ની એક થોડીક ઝલક તમારી સમક્ષ રજૂ કરું

આખો દેખાતી હતી અને આખો જબુકતી હતી અને જવર્તન મેઘાણીની સાહેબ કલ્પના ચાલી કે આંખ જબુકે આંખ જબુકે કેવી એની આંખ જબુકે વાદળ માંથી વીજ જબુકે ચોટે ઉભી વીજ જબુકે જાણે બે અંગાર જબુકે હીરા ના શણગાર જબુકે જોગંદર ની ઝાડ જબુકે વીર તળી જન ઝાડ જબુકે ટમટમતી દેવે જ્યોત જબુકે અને સામે ઊભું મોત જબુકે આવું મોત જેવું દેખાતું અને કવિની કલ્પના આગળ ચાલી કે જડબા ફાડે જડબા ફાડે ડુંગર જાણે ડાચા ફાડે જોગી જાણે ગુફા ઉગાડે જમરા જાના દ્વાર ઉગાડે પૃથ્વીનું પાતાર ઉગાડે બરસી સરખા દાંત બતાવે અને લસલસ કરતી જીભ ઝુલાવે જાગો જાગો ઉઠો ઉઠો ની બીમ પડી અને કવિ ની કલ્પના આગળ હાલી ફરસી લેતો ચારણ ઉઠે ખડક ખેંચતો આહિર ઉઠે બરસી ભાલે કાંઠી ઉઠે ઘરઘર માંથી માટી ઉઠે ગોબો હાથ રબારી ઉઠે દૂધ મલા ગોવાળો ઉઠે મૂછે વડ દેનારા ઉઠે ખોખારો ખાનારા ઉઠે માનું દૂધ પીનારા ઉઠે જાણે આબ મિનારા ઉઠે અને એ વખતે એક બે ને ત્રણ માર્યા કવિ ની કલ્પના આગળ ઉડી કે ત્રાડ પડી કે ઉભો રહેજે છે ગીરના કુતા ઉભો રે કાયર દૂતા ઉભો રહેજે પેટ મરાતું ઊભો રહેજે ભૂખ મરાતું ઊભો રહેજે ચોર લોટારા ઉભો રહેજે અને ગા ગોજારા ઉભો રહેજે કવિએ ઠપકો આપ્યો

ની અદભુત કવિતાને આપે ખૂબ પ્રેમથી વધાવી છે સાંભળી છે ત્યારે ફરી ફરી વખત આ કવિતા તમારી સામે રજૂ કરવાનું મન થાય આભાર હરિઓમ ઓમ જય માતાજી